સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારા 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. એટલે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે નીચાણવાળા વિસ્તારમાં કોઈએ ન રહેવું, પણ કયા વિસ્તારમાં તો કે કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાના ભાગોમાં ખાસ આ વરસાદ છે ભારેથી અતિ ભારે પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું મોરબી, દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો, આટલા જિલ્લા છે એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે હવે ઓલ ઓવર ગુજરાતમાં જ્યાં વરસાદ છેલ્લા 2-3 દિવસથી પડી રહ્યો હતો એ ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહ્યો છે. કેમ કે આ જે સિસ્ટમ પશ્ચિમ તરફ, ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે, એટલે વરસાદ પણ હવે પશ્ચિમ છેડા ઉપર વધુ નોંધાશે. બીજા વિસ્તારોમાં હવે વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે. એટલે આવનારા હજી 2 દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે.
નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેને સાંભળીને તમારા પણ રૂવાડા ઉભા થઈ જશે. અંબાલાલ પટેલ અને પરેશ ગૌસ્વામીની સૌથી મોટામાં મોટી આગાહી આવી છે. ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ પણ આવી શકે છે અને ગુજરાતમાં 12 કલાકની હજી પણ આગાહી યથાવત રહેશે. ગુજરાતના કેટલા જિલ્લાઓને પાણીથી તરબોળ કરી નાખતો આ વરસાદ, એટલો ભયંકર વરસાદ અને વાવાઝોડાનો પણ આગાહી કરવામાં આવી. તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે કેટલા લોકો અત્યારે પાણીને કારણે અત્યારે હાલાકી વેઠવી રહ્યા છે અને ગાડીઓ સાધનો લઈને અત્યારે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. શાળાઓ કોલેજોની અંદર અત્યારે રજા દેવી આપવામાં આવી છે. હજુ પણ અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે એક ટ્રેક્ટર વાળા ભાઈએ તો જ્યારે તે પાણીની અંદર ચાલતા હતા ત્યારે 20 લોકોને તણાઈ ગયા હતા અને ત્યારે 15 લોકોનું રેસ્ક્યુ કરાયું છે અને 5 લોકો હજી પણ લાપતા છે. ગુજરાતની અંદર છેલ્લા 12 કલાકની હજી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર વાવાઝોડાની અસર રહી શકે છે. કચ્છ જિલ્લાની અંદર જે પણ લોકો રહેતા હોય તેમના માટે અત્યારે ખૂબ જ મોટી હાલાકી વેઠવી પડી શકે છે, કારણ કે અત્યારે સિસ્ટમની અંદર અત્યારે કચ્છની ઉપર અત્યારે ખૂબ જ મોટો ભારે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદ, વાવ, સુઈ ગામની અંદર અત્યારે ભારેથી ભારે વરસાદ આવી શકે તેવી સંભાવના છે. પરેશ ગૌસ્વામીએ અને અંબાલાલ પટેલને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમારા ગામની અંદર કેટલો વરસાદ છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દીજો અને તમે જોઈ શકો છો કે કેટલો અત્યારે વાવાઝોડું અત્યારે ભયંકર આવી રહ્યું છે અને વરસાદ પણ આવી રહ્યો છે. આગળ જુઓ તમે વિડીયો પરેશ ગૌસ્વામી. પહેલા આપણા વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને વધુમાં વધુ લોકો શેર કરી નાખજો. જોવો આ પરેશ ગૌસ્વામીનો વિડીયો.
સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવનારા 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. એટલે સૌપ્રથમ હું આપને જણાવી દઉં કે નીચાણવાળા વિસ્તારમાં કોઈ ન રહેવું, પણ કયા વિસ્તારમાં તો કે કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠાના ભાગોમાં ખાસ આ વરસાદથી ભારેથી અતિ ભારે પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું મોરબી, દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો, આટલા જિલ્લા છે એમાં પણ ભારેથી